હર્ષિલ, ઊભો થા. ઓલા બોર્ડમાં કારીગર આપેલા છે, તેમાંથી જે હું કહું તે મને લઈ દેવાના છે. હાલ, એમાં કુંભાર ક્યાં છે? હા, સરસ. કુંભાર શું કામ કરે?
માટલા બનાવે, ચાવડી બનાવે,
હમ હમ અને માટીના વાસણ બનાવે.
માટીના વાસણ બનાવે,
ખેડૂત ક્યાં છે? અરે વાહ, સરસ. ખેડૂત શું કામ કરે?
ખેતી કરે,
હા. ડૉક્ટર ક્યાં છે? હા, ડૉક્ટર શું કામ કરે?
તપાસ કરે,
તપાસ કરે. હમ સરસ. શિક્ષક ક્યાં છે? હા, શિક્ષક શું કામ કરે?
છોકરાને ભણાવે,
હા. વાણંદ? વાણંદ શું કામ કરે?
વાળ કાપી દે,
વાળ કાપી દે. અરે વાહ.
પોતા
દરજી ક્યાં છે? દરજી શું કામ કરે?
કપડા સીવી દે,
હમ
બુશર્ટ સીવી દે, પછી લેંગા સીવી દે,
હા. અરે વાહ. કડિયો ક્યાં છે? કડિયા, કડિયાભાઈ દેખાય છે તને? અરે વાહ. તે શું કરે?
મકાન છણે,
મકાન ચણી દે. અરે વાહ, સરસ. માળી?
મારી
હા હા, તે શું કરે?
પછી પછી
ફૂલ છોડો એને કાપે.
કાપે.
ડ્રાઈવર દેખાય છે તને? ડ્રાઈવર આમાં ક્યાં છે?
હા,
હા, ડ્રાઈવર શું કરે?
ટેમ્પો કે.
હા, બસ, ટેમ્પો ને એવું હકાલે. સરસ, બેસી જા.